અને કવિરાજને આપી દીધે અને સવાર થઈ આખું રાવણો કેવરાય એ માંડવના ડુંગરામાં આવેલું. અને આ બાજુ ચોથાજી પરમારના રાજકવિઓ હતા, તેમણે દુઆ કર્યા કે પાંચાળી તીર પૂરી જા વિઠ્ઠલ તે વણપાર, શરમ રાખ તોતા તણી જગતે સણક જ તાર. અને આ બાજુ જેવા માંડવના ડુંગરમાં ઉતરેલા અને ડાલામાં તો હાવજ જાને કેવડાય, ડાલામાં તો હાવજ નીકળ્યો અને સિંહને કાને ચાલી અને કવિરાજને કીધું, લ્યો કવિરાજ, આ જીવતા હાવજનું દાન, જીવતા સિંહનું દાન. અને કવિરાજે વિચાર કર્યો કે જીવતા સિંહનું દાન માંગતો તો માગ્યો, પણ એને જીરવવું ખૂબ કાઠું કામ છે, કારણ કે આ તો હું તો લઉં તો મને મારી નાખે. અને કવિરાજે બુદ્ધિ વાપરી અને તજી દુઓ કીધો કે તોતે સિંહ સમંપિયો કેસર ઝાલી કાન. હે તોતાજી, હે પરમાર બાપ, કે તે સિંહને કાને ઝાલી અને મને આપ્યો, મેં લીધો રો. હવે રમતો મિલી દે, તોતે સિંહ સમંપિયો કેસર ઝાલી કાન. હવે રમતો મેલે રાણ કે મારે પહોંચ્યો પરમારા ધણે. હવે રમતો મિલી દે આવા આવા દાન. અને આ તો સિંહની વાત હતી.